ટ્રેનમાં તસ્કરો દ્વારા મુસાફરોની ગર્દીનો લાભ લઈને ચોરી કરવાના અવારનવાર બનાવો બનતા હોય છે, ત્યારે સુરત પોલીસે રેલવે ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરોની ગર્દીના તકનો લાભ લઈને મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢા ચોરીસમ પાસેથી નેવ્યાસી હજારના મત્તાના મોબાઈલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર અવધ એક્સપ્રેસ ટ્રેનના વચ્ચેના રિઝર્વેશન કોચમાંથી શંકાસ્પદ હાલતમાં એક ઇસમ દેખાયો હતો, જેથી રેલવે પોલીસે તેની પૂછપરછ કરતા તેનું નામ સઈદ ખાન શરીફ ખાન ઉર્ફે શહરી ખાન પઠાણ અને સુરતની અંગઝડતીમાંથી સાત અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન મળી આવ્યા હતા. નેવ્યાસી હજારની અંદાજિત કિંમતના ફોન સાથે આરોપીને ઝડપી લઈને પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી, જેમાં તેણે અલગ અલગ ટ્રેનમાંથી મોબાઈલ ફોનની ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે આરોપીને ઝડપી લઈને કુલ બે ગુનાના ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.